ઈશ્વરભાઈની વાત કરી ગોવિંદભાઈ, એમ ગોવિંદભાઈ અને રમેશભાઈ પણ બહુ મહેનત આલે છે દર વખત અને આવતા રહે એવી ગુરુ મહારાજને પ્રાર્થના. વિશેષમાં એકવાર અમારા ભૈયાને બરોબર તાળીઓથી વધાવો, કારણ જબરદસ્ત તાળીઓ પાડો બરોબર અમારા ભાઈઓ માટે. કેમ કે પચીસ મણનું રોધવું, પાંચસો મણ રોધવું સારું, પણ પચીસ મણ રોધવું ખોટું. કેમ કે ચીડે બધી સોથલ કેટલી હોય, અમને પડી ના પડી. કહેવાનો મતલબ સદગુરુ મહારાજ આયા હોય એટલે હરખ હોય, પણ જે પાંચસો માણસ રહોડું હોય ને એ તો બારોબાર હોય. પણ આ વિચાર કરો કે આપણી પહેલાં બધા પરવારી હોય બેસી ગયા તો મૂળ ધગજ કેટલી એમને છે સેવાનો ભાવનો. એટલે ખરેખર કહેવાનો મતલબ શું છે, ભજન ગાતું હોય, આપણે નહીં કહેતા કે ભજન ગવરાય છે, પણ આપણને એવી સેવાનો ભાવ હોવો જોઈએ કે આજ અમારા ઓગણે સંતો આવ્યા છે, આજ આપણે ભજન રાખવું છે, તો ભાઈઓ ફટાફટ રોધી જમાડી જમીન તૈયાર થઈને પાછી આવીને બેસી ગયા, બરાબર. એટલે એમને ખરેખર આપણા કરતાં ડબલ કોમ હતું, છતાંય ભજનમાં આવીને પરવાની બેસી ગયા ને આપણી ગાડાવત જોડે હોય તો માઇકમાં બોલાવતા આવે છે. એટલે વિશેષ ખરેખર ભજન પ્રત્યે આપણને એવો ભાવ હોવો જ હોય કે એકવાર કેવરાણું હોય, અલાર્મ ચાલુ થઈ જાય એટલે આવીને બેસી જવું પડે. ભજન આપણા બદલે છે, કોઈના બદલે છે? ભજન મહાપુરુષે કીધું કે ભજનનો ના ભાર રાખે મોરારી, વ્યાસ સહિત હાલે છે ગિરધારી. કારણ કે જે જે ભજન રાખે છે એમણે પૂછી જુઓ કે પરમાત્મા પૂરું કરે છે કરે છે ને. મહારાજની વાત ના કરી ગોવિંદભાઈએ કે દર વખત સાતસો આઠસોનું રહોડું હતું, હલકા પંદરસો સોળસોનું કર્યું, પણ તોય પરમાત્માએ પૂરું પાડ્યું પાડ્યું ને પાડ્યું, અને બધા સેવકો પૂરું પાડે છે અને બધા આલે છે. કહેવાનો મતલબ કે ભજનનો ભાર ના રાખે મોરારી, વ્યાસ સહિત આલે છે ગિરધારી. પણ આપણે વિશ્વાસ જ નહીં કે આ નેટ પાંચ હજાર ભેળા કર્યા છે ને વપરાઈ જાય તો પછી જ્યાંથી લાવશે, તો પછી તાર કદી ભેળું ના થાય. આ તો વાપરે એને કોમ છે, વાપરે એને બમણું થાય, ન વાપરે એને તો ભાઈ હોય જાય. આ પછી કેવું થાય, હમણાં વાત ના કરી હમણાં મારા તરીકે ચો જ્યાદા ચોય નહીં શું લાયા તમે પચીસ લાખ રૂપિયા વ્યાજે કોકને આલ્યા હોય તો એ બાર મહિને કોક લઈને આવે એમણે આવના રે. આ તો રૂપિયા ખાલી આલ્યા હોય તો આવતા ને, આ તો પરમાત્માના કોમમાં વાપરેલું હોય તો પછી એનું ફળ મળે કે ના મળે એ તો ચોખ્ખું દેખાતી વાત છે, બરાબર. તો આપણને પચીસ રૂપિયા આવા ભજનમાં વાપરતા જોર છનું આવતું હોય છે. એકલા ગોવિંદભાઈ એને કે એને કોને ઠેકો લીધો કે લેરાભાઈએ કે ભજન રાખવાનું ગુરુ ઘણા ખરા ગુરુ બોધી છે અને ન હોય એના માટે ખરેખર અમારા ગોવિંદભાઈએ બલદેવરાવ મહારાજે ભજનમાં સત્સંગમાં ઠપકા રૂપી સાખી રૂપી આપણને એક જ જે કહેવામાં આવ્યું છે. હમણાં ભજન ના કહ્યું ભાઈ અમારે જોરાભાઈએ કે રહેશો ના રહેશો ના સદગુરુ વિના કોઈ રહેશો ના. તો આપણનો પ્રશ્ન તો થાય કે ગુરુ મહારાજ ન કરાવો તો શું થાય અને કરાવો તો શું થાય? અમને એવો તો પ્રશ્ન થાય કે ના થાય? તો આવા મહાપુરુષો આપણા ઓગણે બેઠા હોય તો એને થઈને પૂછાય કે ના પૂછાય કે ભાઈ સદગુરુ કરવાની શું જરૂર છે? મનુષ્યનો આપણે છે હમણાં કૂતરા બલાડાનો અવતાર ન આલ્યો, આપણે મહારાજશ્રીએ ના કીધું કે ઢોર કે આ ડોબાનો અવતાર ન આલ્યો ને આપણે જે મણો ન આલ્યો. આપણે ડોબાનો આલ્યો તો વરસાદમાં મરી જાય કે ના મરી જાય? આ ડોહાએ ખાઈ જાય પંખાને જવા બેઠા, બરોબર? એને અમે ભારો પડ્યો પણ ખાઈએ કે નોખા તણ ખાય. તો ડોબા કરતે સારું જીવન આપણને મળ્યું છે, માટે પરમાત્માનું ભજન કરી લીધા જેવું છે. આ મનુષ્યનો અવતાર એટલે કોટિક જન્મના પુણ્યથી મળ્યો મનુષ્યનો અવતાર. હેત કરીને જો હરિના ભજ્યા તો લાખો વાર ધિક્કાર. કારણ મહાપુરુષે મેઠો ઠપકો આલ્યો છે, આજે નરવી ગાળ જ છે, પણ હું આમ ગાળ બોલે રીસ અડે, પણ આ મહાપુરુષે વેટી વેટી ગાળ જ બોલી છે અમને પડી. પણ આપણને હુર ન સડે કોઈ આવા મહાપુરુષની વાણીમાં જઈ અને કે હળો તાણ મારે આજ આ માર્ગમાં વળવું છે, આવું ન થાય તો સુધી આપણને આ ઉતર્યું નથી. કારણ મહાપુરુષે બળદેવ અમારે ગોવિંદભાઈનું ખરેખર નોમ અને રૂપ તો આધાર જ છે, પણ ગુણની ખોટ પડે છે અને એ ગુણની ખોટ ખરેખર ચીડે મહાપુરુષ અમારા ઈશ્વરભાઈ એમના ભત્રીજા ભાઈઓ પૂરી પાડે એવા છે અને પરમાત્મા પૂરું પડાવે ગુરુ મહારાજ અને પડાવે છે અને આગળ એમની ચડતી બઢતી મળવાની જ છે. કારણ કે આ ભજન અફળ દવાનું બીજા કોમમાં તમે વાપરેલા હોય રમેલમાં હોમમાં હવનમાં તો તમને વિશ્વાસ બે છે ગાડી છે બાતલ જાય. મારા જેવો નાયા ધોયા મણો આવીને કહી દે ગાઓ તમારા કોનાન ગોદાળ લખાઈ ગયું લખાઈ જાય. અને આ રાડ્યો સંત આ સદગુરુ મારા સમરથ છે, બરાબર? તો એ કેમ કીધી કે આ તમારું ભજન હોનાના ગોદાળા લખાઈ ગયું તો આપણે મને એમ કેમ નહીં આવતું એમ કહું. આ ચોરાશીની ખાતાની વાત ને આ તો પંચ્યાસીમાં સમજાવે છે. ઈ એને ખબર નહીં કે ચોકણ પંચ્યાસીમાં છે. બાજી છે બાવન ની ત્રેપન નો કરી લો વિચાર. ઈ ત્રેપનમાં કોણ છે શરીરમાં? ઈ આવા સમરથ સદગુરુ મહારાજ સમજાવે. ભક્તિ કો પોપા બેના ખેલ છે, ભક્તિ તો છે સુરાની નથી કાયરનું. પ્રથમ પહેલા મસ્તક મુકાઈને વળતે લેવનો ઈ નોમ અમે નક્કી કર્યું નહીં છે અમારો. માથા હાટે માલ છે, વાતો હાટે છે. વાતો તો હું આખી રાત પંખા ફૂંકું માયકો છે, પણ તમે મારા ઘેર આવો તો હું તમને જય ગુરુ મહારાજ ના કહી એકવાર મારી અકાઈ હોય શું કરવાનું?
એટલે ખરેખર ભક્તિ કોઈ જેવી તેવી વાત છે અને મફત મળે એવી નહીં. ચમ કે આ હોનાનો વેપાર છે, ડુંગળી બટાકાનો વેપાર છે. ડુંગળી બટાકાનો વેપાર હોય ભીડ વધારે હોય, પણ જો હીરા મોતીનો હોનાનો વેપાર હોય ભીડ હોય. માટે આપણે આપણનું વાયકણું આવતે હવને જેમ દૂર આવે છે કે હોય કોઈ લેવું હોય નહીં કે કોઈ હાલવું નહીં હોતું. માટે આજે નકોર અને નરવી વસ્તુ છે. સદગુરુ મહારાજ આપણને નવરો કરીને બતાડે છે કે ખરેખર આમ ભજન વાગતું હોય કે કાયા પડશે ને હંસો તો જઈ અમાશે. હે સદગુરુ મહારાજ, કાયા પડશે ને હંસો. આમ આપણી ભજન ખરેખર વાપરતા હોય પણ આમ ખબર છે કાયા પડશે ને આ ચો જઈને અમારે સિટીમાં રહેતા હોય, અમદાવાદ કે મુંબઈ સુરત જેવી સિટીમાં, અને ઘર ધણી આવીને એમ કે કે ભાઈ અઠવાડિયામાં ઘર ખાલી કરી દેજો, તો આમ હાલ એ છે આપણા કે ચો દાહા શું કરશે. આમ થાય ના થાય, ખાલી માટીનું ઘર ખાલી કરવાનું કે તો તોય આપણે જેમ થઈ જાય કે ચો દાહા ચો રહ્યા શું કરશે. તો આ હાર્યું ઘર ખાલી કરીને દવાનું એની ભાડ લેવી કે ના લેવી? તો આવા કોઈ સમરથ સદગુરુમાના ચરણમાં જઈ અને એ ઓળખાણ થાય એવી છે, જેમ તેમ થાય એવી. માટે મહાપુરુષ આપણા નિરોધ મહારાજે કીધું કે નિરોધ નૌકા નામ કી તામે બેસી આય પાર પહોંચાડે પલકમાં બહોત ફેરાના. કારણ કે સદગુરુ મહારાજ કીધું કે તું હોય આવી જાય તો તને પલકમાં પાર ઉતારી લે એમ છે. પણ ધન મન ધન સદગુરુ મહારાજને હુબે, પણ આ મેળવું નહીં. પેલું સમજવું છે, બબે વાતો મળશે. જેમ નહીં કહેતા મહાપુરુષ કે ચીડી દાતી હતી વચમાં મળ્યો ચોખો, અને આગળ દાતી બીજી મળી દાળનો ફાટકું. એટલે કે હવે દાળ લ્યું કે ચોખો લ્યું, બે બે વાતો નહીં બને. દાળ લે કો તો ચોખો લે, એક વાળું લે તો એક વાળું થાય અને ખીચડી થઈ જાય. દાળના ચોખો બે ભેળું લે ખીચડી થઈ જાય કે ના થઈ જાય? પણ પેલું એક વસ્તુ લેવાની વાત છે ને આપણે બધી વાળું કરવું છે. અમને પડી ના પડી એટલે બધી વાળું કરવું તો મેળ પડે. એવો સમરથ સદગુરુ મહારાજ તમને તમારી ઓળખાણ કરાવે, પછી તમારે કોઈ દુનિયામાં જ હોય કે બીજે ઓળખાણ કરવાની રહેતી. ત્રણ વાર આપણી નમણી ભરો તો ઘણાને એમ થતું છે કે આ હું હાના પડી ગયા, હું આમ કરી ગયા ત્રણ વખત, પણ ખબર નહીં કે આ ત્રણ નમણી કરની છે. અને એ ત્રણ ઈટાળીઓ પડી હોય તો એ શેફો કાઢતા હોય, ત્રણ વખત બોડા નમાવતા હોય, અને આ ત્રણ વખત નમણી ભરતા હોય સંતો તો મશ્કરીઓ કરતા હોય. એને ખબર નહીં કે આ નમણી કની છે. એને ખબર નહીં એના બાપના બાપની છે. બ્રહ્મા વિષ્ણુ મહેશની ત્રણ નમણીઓ ભરે આપણી. અને સદગુરુ મહારાજ તો એની પર છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ, એના ઉપર ગુરુ છે. અને એની વાત છે. અને એ જ્ઞાન આપણને મળી છે તો આપણે છે ને બીવાનું હોય કોઈનાથી. કોઈની તાકાત છે કે આપણે બીવરાઈએ કે આલ્યું સ્વરૂપ, પોતાનું સ્વરૂપ આપણે સદગુરુ મહારાજે આલ્યું છે. પણ એક પાહા ફેરમાં ભૂલ થઈ જાય છે ને એના માટે આપણને આવું થઈ જાય છે. કારણ કે મહાપુરુષે કીધું ત્રિકુટીના ઘાટે ઉગ્યો અનુભવ સુરત, કહે નવીન નોમનું નાણું જગતમાં પરખાય છે. નોમનું નાણું પરખાય એને ખરેખર આપોઆપ હરી ઓળખાય છે. કહે નવીન ભકુટીનું તાળું ખોલ્યા વિના નક્કી નહીં થાય, નક્કી નહીં થાય. ઈશ્વર ઓળખાય છે, ઈશ્વર ઓળખાય એ શૂન્ય ઓળખાય થાય છે. કહે નવીન એને આઠે પોને બત્તી ઘડી પછી આનંદ આનંદ વર્તાય છે. આ આવ્યું સદગુરુ મહારાજે આપણે જ્ઞાન આપ્યું છે આવું, બરોબર. હવે એક ડસ્ટન કઈ મહારાજને હોભળો, કારણ કે આપણે મહારાજને ખૂબ હોભળવાના છે. સંતનું પગલું ખાલી ઘરમાં પડે ને તો એ ઘર પાવન થઈ જાય. ઘણી બધી અલાબલા જતી રહે, ઘણું બધું દુઃખ જતું રહે. અને આપણે તો આખે નાખા સદગુરુ મહારાજ મળી ગયા છે, સદગુરુ મહારાજ ધારણ કર્યા છે, એમનો પંજો આપણા માથે પડ્યો છે, તો આપણા દુઃખ જમ ના થાય. ત્રણ ચોર હતા અને ચોરી કરવા નીકળ્યા અને ગોમના ગોદરે બીજા ગોમમાં ચોરી કરવા જતા હતા વણિયા ઘરમાં, અને વાટમાં ઝૂંપડી મળી બાપુની, તે હોય એને મળે બાપુની ઝૂંપડી કે ચા પાણી કરવાથી કે કરો તાણ ચા પાણી. હવે ચા પાણી કરવા બેઠા તો ચા પાણી કરીને પછી બાપુએ પૂછ્યું જો તો હતો એ ચોરી કરવા ના, એટલે બાપુ કે મારે ચોરી કરવા આપવું છે. એટલે કે તમારે ચોરી કરવા ના આવાય, પણ કે મેં કોઈ ચોરી કરી નહીં. હવે એને ખબર જ નહીં ચોરી એટલે શું, ખબર જ નહીં. વ્યભિચાર શું કે ચોરી શું કે દારૂ શું કે જુગાર શું, જેમ કે હેઠથી ભક્તિ ભક્તિ ને ભક્તિ, અને એ નિયમનું ખાવું પીવું ભક્તિ, આ રીતે બીજું કોઈ કરતા કોઈને ખબર જ નહીં ચોરી એટલે શું કહેવાય. ચોર કે લઈ લો એટલે આડો કરવા થાય, લઈ લીધા હોય એમના હંગાથે. અને વણિયા ઘરમાં ચોરી કરવા પડ્યા. એટલે એક આ ખંડમાં ગયો ને એક આ ખંડમાં ગયો, અને પેલા મહારાજ હતા એ રહોડા બેસી ગયા. રહોડા તો એને બધું ભાળ્યું, ગોળ અને બોળને સોજી કે હાલો ત્યાં શીરો બનાવો. ભગવાનની મૂર્તિ ભાળી કે ભગવાનને ધરાવો, શીરો બનાવી. શીરો બનાવ્યો, ભગવાન આગળ મેલ્યો અને પેલા શંખ પડ્યા તો મંદિરમાં બરોબર નો વગાડ્યો હોય ને. હવે ગરદણી ઉઠી દે કે ના ઉઠી દે, બધે ઉઠી ગયા. ચોર હતા નાહી ગયા. એટલે પેલા પકડ્યો, એટલે કોણ છે તું? કે હું તો બાપજી ભગત છું. કે જેમ આવ્યો તો કે ચોરી કરવા. તો કે શંખ શંખ વગાડ ગયા, બધું પડ્યું હતું તે શીરો બનાવીને ભગવાનને થાળ ધરાયો અને શંખ વગાડ્યો. કે ચોરી કરવા બીજા આવ્યા હતા કે ત્રણ ચાર જણા, કે તો ના આવી ગયા. કે તું એટલે એમને એમ થયું કે સંત ભોળો છે ને એને ખબર જ નહીં ચોરી એટલે શું, બરાબર. એટલે કે સારું થાય તમારું, તમારું પગલું અમારા ઘરમાં પડ્યું તે આ ચોરી થાતે થાતે રહી ગઈ, ચોર નાહી ગયા. એટલે વિચાર કે સંતનું પગલું થવાથી ચોરી થવાની બંધ થઈ ગઈ ને અટકી ગઈ. તો આપણા તો જીવનમાં સદગુરુ ધારણ કર્યા તો હું બાકી રહે? બોલો, કશું બાકી રહે? પણ દૃઢ વિશ્વાસ હોવો જોઈએ. બોલો સદગુરુ મહારાજની જય.